ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર આરટીઓ સર્કલ પર વારંવાર ટ્રાફિક જામ થઈ જતા લાંબી મુસાફરી પર જતા મુસાફરો પરેશાન. હિંમતનગર, આ ટ્રાફિક અમદાવાદની નથી, આ ટ્રાફિક આરટીઓ ઓફિસ પાસે આવેલ સર્કલ ઉપરની છે. RTO bypass road four track બની ગયો હોવા છતાં આરટીઓ સર્કલ પર દિવસ દરમિયાન વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. ટ્રાફિક જામ થતાં ગ્રામીણ પોલીસ સ્ટેશનના જવાનો દોડી આવી ટ્રાફિક ખોલવામાં લાગી જાય છે, પરંતુ હાલ રમઝાન માસ ચાલુ થઈ ગયો છે. બીજી બાજુ બોર્ડની પરીક્ષાઓ ચાલુ હોવાના લીધે આરટીઓ સર્કલ અને પાણપુર પાટિયા પર વાહન વ્યવહાર ખીચોખીચ જામ થઈ જતા અંબાજી, માઉન્ટ આબુ, મહેસાણા, મુંબઈ રૂટ પર જનાર લાંબી મુસાફરીના મુસાફરો પરસેવ રેબઝેબ થઈ જાય છે અને સમયનો બગાડ થાય છે. તે અલગ રસ્તાઓ પહોળા હોવા છતાં ટ્રાફિક જામની મુખ્ય કેટલીક સમસ્યાઓ સર્વિસ રોડનું ના હોવું, જેથી લોકોનું વાહન રોંગ સાઈડથી આવવું, ટ્રાન્સપોર્ટ એરિયા હોવાથી હાઈવે પર કલાકો સુધી મોટા ટ્રક પાર્કિંગ કરવા, રખડતી ગાયોનું રોડના વચ્ચે ડેરા નાખવા અને સર્કલ ઉપર પોલીસ બંદોબસ્ત ના હોવા મુખ્ય કારણ છે. ફોર ટ્રેક રોડ બનવા છતાં સર્કલથી ચારેય રસ્તાઓ ઉપર 1થી 1.5 કિલોમીટર યુટર્ન આપ્યો હોવાના લીધે આરટીઓ ઓફિસ અને કડીવાલા પેટ્રોલ પંપથી નીકળતા વાહનો શોર્ટકટ મારવા રોંગ સાઈડ આવવા મજબૂર થઈ જાય છે, જેના લીધે ટ્રાફિક જામના સમસ્યા નડે છે. સાંજે ધંધા રોજગાર પરથી ઉપવાસ રાખીને ઘરે જનાર રોજદાર ટ્રાફિકના લીધે ટાઈમસર ઘરે પહોંચી શકતા નથી. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને પણ ટ્રાફિકમાં ફસાવાનો જોખમ રહે છે. તદુપરાંત આગળ મોટી મોટી હોસ્પિટલો હોવાના કારણે વારંવાર એમ્બ્યુલન્સ નીકળતી હોવાથી ટ્રાફિકના એમ્બ્યુલન્સમાં ફસાઈ જવાનો ભય રહે છે, તેમજ અકસ્માત થવાનો ભય પણ રહે છે. કંઈક અઘટિત ઘટના બને તે પહેલાં આરટીઓ સર્કલ અને પાણપુર પોલીસ ચોકી પાસે ટ્રાફિક સમસ્યાનું નિવારણ લાવવા પોલીસ બંદોબસ્ત ગોઠવવાની લોકોમાં માંગ ઉઠી છે. રિપોર્ટર વારી સૈયદ, ATN TV news, Himmatnagar.